પૂરો કોણ આવ્યા હણરા નીર હોય રાયલે. Guys, देख सकते हो, back to my channel. આપણે સલવાટાના ઉકર્યા ભાઈનું ઘેર આપણે બનાવી રહ્યા છે દોસ્તો. એ કેટલા માણસે આપણે દેખી રહ્યા છે દોસ્તો. લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. નહીં રે કોને લઈ રહ્યો નહીં રહ્યો.
નયા
એટલે ભાઈ આપણે જઈ રહ્યા છે ઉપર, ઉપર જઈ રહ્યા છે દોસ્તો. લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. આપણા અહીંયા ડુંગર વિસ્તારના આદિવાસીના આવું છે બધું. ઘેર બનાવવા માટે બધું યુઝ કરવું પડે, ઉપર ગોતવો પડે. સુધ્યા આપને કહો પૂરો ગયો ને રંગ મસ્ત. પલે હારા.